નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પાંચ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ તો કપાસની ભારીમાં સૌથી પહેલાં વાત કરી લઈએ. પિલો નંબર એકથી છ સુધી ભારી જોવા મળી રહી છે, તમે જોઈ શકો છો. હવે મિત્રો પાલમાં વાત કરીએ તો મિત્રો આજે પચીસ છવ્વીસ પાલ જોવા મળી રહ્યા છે. મિત્રો આજે પાલમાં ખૂબ સારી એવી આવક જોવા મળી રહી છે અને ભારીમાં પણ આવક સારી છે. મિત્રો ગઈકાલે કરતાં આજે આવક સારી જોવા મળી રહી છે. હાલ મિત્રો સૌથી પહેલાં હરાજીનું કામકાજ ડેલી ભારીમાં લેવામાં આવે છે, તો ભારીમાં હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે કપાસના બજાર ભાવ, કેવું બજાર ખુલ્લું તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
પિસ્તાલીસ એકાવન પંદર ને એકાવન મલક જાગનાથ એકવીસ
પંદરસો ને એકાવન સુપર એ ગ્રેડ કપાસ છે, પંદરસો ને એકાવન.
લઈ જાગનાથમાં પંદર સાઠ
પંદરસો ને છાસઠ સુપર એ ગ્રેડ કપાસ, નંબર વન ક્વોલિટી.
તેર ચૌદ અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકાઠ સાઠ સાઠ ચૌદ ને સાઠ વાળી મધ્યમાં કોણ છે?
ચૌદસો ને છાસઠ બી ગ્રેડ કપાસ.
એને ચૌદ ને સાઠ એકોતેર એકાસી છ્યાસી એકાણું છન્નું પંદર એક આ પંદરસો ને એક રૂપિયો લઈ ગઈ મધ્યમાં.
પંદરસો ને એક મીડિયમ સુપર કપાસ.
લઈ ગઈ એમ જેમાં પંદર છપ્પન. આવી ગયો આવી ગયો.
ક્યાં કેમ થયું?
હું નવરો થઈ ગયો.
પંદરસો ને છપ્પન સુપર એ ગ્રેડ કપાસ.
કોને ઓગળી આય ઓગળી ઘણી
બોલો જોરથી બોલો વલ્લભભાઈ એમ કે.
એને ચૌદ સાઠ ચૌદ સાઠ છ રૂપિયા અગિયાર થઈ ગયા પણ અગિયાર હોતે થઈ ગયા. સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ આ પંદર ને છેતાલીસ એકાવન પંદર ને એકાવન માં લઈ ગઈ એમ જેમ
પંદરસો ને એકાવન સુપર એ ગ્રેડ કપાસ, મસ્ત ક્વોલિટીઓ, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.
એકત્રીસ છત્રીસ, એકતાલીસ, ચૌદ ને એકતાલીસ લાખ એમ એમાં એને ચૌદ ને એકતાલીસ.
ચૌદસો ને એકતાલીસ બી ગ્રેડ કપાસ, મીડિયમ સુપર.
છ રૂપિયા અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ પંદર ને એકત્રીસ લાખ જાગનાથમાં. હાલના તેર ને એકત્રીસ.
પંદરસો ને એકત્રીસ મીડિયમ સુપર કપાસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો મિત્રો, જે ક્વોલિટી માલ છે બધા મિત્રો, તે પંદરસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, સુપર ક્વોલિટી છે તે સાડા પંદરસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, હાલ મિત્રો પંદરસો એકસઠ રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, હાલ મિત્રો પાલમાં કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. મિત્રો, ભારીમાં તો આવા ભાવ ખુલ્યા છે અને મિત્રો, આજે પાલે જાજા છે, જો તમે જોઈ શકો છો.